ભાવનગરમાં વધુ એક હત્યાનો બન્યો બનાવ. ચૌદ દિવસમાં શહેરમાં ત્રીજી હત્યાનો બન્યો બનાવ. શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ નજીક મોડી રાત્રિના બન્યો હત્યાનો બનાવ. ત્રેવીસ વર્ષીય યુવકની છરીઓ અને હથિયારોના ઘા મારી નિપજાવી હત્યા. પાંચ શખ્સોએ સાહિલ સૈયદ નામના યુવકની નિપજાવી હત્યા. આરોપીએ મરણજનારની એક્ટિવા માંગતા મરણજનારે એક્ટિવા ન આપતા નિપજાવી હત્યા. હત્યાનો બનાવ બનતા બોરતળાવ પોલીસે હત્યાની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી. વધુ વિગત માટે જોતા રહો REPORTER twenty four news.
કઈ જગ્યા રહ્યો બેન?
કુંભારવાડા.
શું બનાવ થયો બેન?
હે, માથાકૂટ થઈ હતી, એમાં મારા છોકરાને છરી મારી દીધી.
કોણે મારી બેન?
હે, નદીમ સોરઠિયા, એના એના કાકા સલીમભાઈ ને એના બે છોકરા ને એક એના હાડુભાઈ.
તમારા છોકરાનું શું નામ બેન?
સાહિલ.
શું કોઈ જૂની અદાવત કરી બેન?
ના ના, કાંઈ નહીં. એક જ દીકરો છે ને મારે કોઈ નથી કમાવાળું, એક જ છે.
ઓકે.